Vadodara share માર્કેટમાં રોજનું દસથી બાર ટકા રિટર્નની લોભામણી વાતોમાં ખાનગી બેંકના મેનેજરને ફસાવી અઢાર પોઈન્ટ બાણું લાખની ઠગાઈ કરવાના બનાવમાં સાયબર સેલે રાજકોટના બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. કારેલીબાગની કીર્તિકુંજ સોસાયટીમાં રહેતા ભાર્ગવભાઈ પટેલ ઇન્વેસ્ટમેન્ટના એક ગ્રુપમાં જોઈન થતાં ઠગોએ એક લિંક આપી એકાઉન્ટ ખોલી આપ્યું હતું. શરૂઆતમાં રૂપિયા દસ હજારના ઇન્વેસ્ટમેન્ટ પર દસથી બાર ટકાનું રિટર્ન મળતા બેંક મેનેજરે તેમાં રૂપિયા પચાસ હજાર ઉમેર્યા હતા, જેથી રૂપિયા સાઠ હજારના રોકાણ સામે તેમના એકાઉન્ટમાં પ્રોફિટ સાથે એક પોઈન્ટ અડતાલીસ લાખનું બેલેન્સ દેખાતું હતું. ઠગોએ કેવાયસી કરાવી આઈપીઓ પણ ભરાવ્યો હતો અને એલોટમેન્ટના નામે તેમજ અન્ય રીતે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ બાણું લાખ પડાવી લીધા હતા. ભાર્ગવભાઈને રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ અગિયાર લાખ બેલેન્સ દેખાતું હતું, પરંતુ આ રકમ ઉપાડવા માટે ઠગો ટેક્સ અને બીજાના બહાને બતાવી રૂપિયા માંગતા હોવાથી તેમણે સાયબર સેલમાં ફરિયાદ કરતા પીઆઈ બીએન પટેલ અને ટીમો આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જે દરમિયાન રૂપિયા રાજકોટની બેંકના એકાઉન્ટમાં રૂપિયા પંદર પોઈન્ટ નવ લાખ ટ્રાન્સફર થયા હોવાનું જણાઈ આવતા પોલીસે તપાસ કરી ત્રણ એકાઉન્ટ ધરાવતા દીપસિંહ યોગેશભાઈ રાઠોડ, કૃષ્ણનગર, રાજકોટ અને ઠગો સાથે તેમનો સંપર્ક કરાવી ઠગો માટે એકાઉન્ટ હોલ્ડરોને શોધવાનું અને બીજી પ્રોસેસનું કામ કરતા કેફેના સંચાલક નિલિકકુમાર વિમલભાઈ ગાંધી, સંતોષનગર, રાજકોટને ઝડપી પાડ્યા છે. બંનેના એક દિવસના રિમાન્ડ પૂરા થતાં કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે.